ડોળીયા ગામની સીમમાં M.Pના શ્રમિકને મારમારી, કૂવામાં ધક્કો મારી મોતને ઘાટ ઉતારતા ચકચાર. ડોળિયા ગામની સીમમાં વાડી ભાગવી વાવી ગુજરાન ગુજારો કરતા મધ્યપ્રદેશના જાંબુઆ જિલ્લાના શ્રમિક પરિવારના યુવાનની હત્યા બાદ આસપાસમાં વસવાટ કરતા શ્રમિકોમાં ભયનો માહોલ વ્યાપી જવા પામ્યો છે. પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં જ આરોપી જયદીપ ઉર્ફે દિગ્વિજય ઉર્ફે દિગુ જેઠુરભાઈ ચૌહાણને મૂળી રોડ પરથી ફિલ્મી ઢબે દબોચી લઈ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. ત્યારે પોતાની સામે બનેલ હત્યાની ઘટનાના પ્રત્યક્ષદર્શી એવા શ્રમિક પરિવારોને પોલીસે મૃતકની યુવાનનું લાશનું પોસ્ટમોર્ટમ કરાવી કબજો સોંપતા વતનમાં રવાના થતા સંવેદનાસભર દ્રશ્યો સર્જાયા હતા. ધોળા દિવસે વાડી વિસ્તારમાં બનેલી ઘટનામાં મૃતકના ભાઈ દ્વારા કરાયેલ ફરિયાદ મુજબ ફરિયાદી નેમાભાઈ જે વાડી ભાગવી વાવે છે ત્યાં તેમના પરિવારના સભ્યો ભેગા થયા હતા અને તેના મરણ જનાર પીડિયાભાઈ સંડોણ પણ હતા. આ સમયે પીડિયાભાઈ જેની વાડી વાવતા હતા તે ડોળિયા ગામનો જયદીપ ઉર્ફે દિગ્વિજય ઉર્ફે દિગુ જેઠુરભાઈ ચૌહાણ નેમાભાઈ સંગોળની વાડીએ બાઇક લઈને આવી ચડ્યો હતો અને પીડિયાભાઈ સાથે તું મને પૂછ્યા વગર મારી વાડીએથી અહીં કેમ આવતો રહ્યો છો, હવે મને પૂછ્યા વગર ક્યાં ગયો તો કૂવામાં નાખીને મારી નાખીશ કહી અપશબ્દો બોલીને ફડાકા ઝીકી દીધા હતા. ધક્કો મારતા કૂવા નજીક ઉભેલા યુવાન અંદર પડી ગયો હતો. કૂવામાં દિવાલ સાથે અથડાઈને પડતા પીડિયાભાઈને ગંભીર ઇજાઓ થવા સાથે પાણીમાં ગરકાવ થઈ જતા હાજર પરિવારના સભ્યો ભયભીત થઈ ગયા હતા. યુવાનને કૂવામાં ફેંકી આરોપી જયદીપ ઉર્ફે દિગુ ત્યાંથી બાઇક લઈ રફુ ચક્કર થઈ ગયો હતો. બુધવારે બપોરના સમયે બનેલ બનાવ બાદ 112 નંબર પર કોલ કરી ફાયર બ્રિગેડને જાણ કરતા તેઓની ટીમ આવી પહોંચી હતી અને સાથે સાથે પોલીસને પણ જાણ થતાં સાયલા પોલીસનો કાફલો ત્યાં પહોંચ્યો હતો અને કૂવામાં પડેલ યુવાનની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. લાંબી જહેમત બાદ ફાયર બ્રિગેડની ટીમે યુવાનની મૃત્યુ પામેલી હાલતમાં લાશ બહાર કાઢવાતા પરિવારમાં કલ્પાંત મચી જવા પામ્યો હતો. પોલીસ દ્વારા પરિવારે કરેલા ઘટનાના વર્ણન બાદ મૃતકના ભાઈ નેમાભાઈની ફરિયાદના આધારે આરોપી જયદીપ ઉર્ફે દીગુ જેઠુરભાઈ ચૌહાણ વિરુદ્ધ હત્યાનો ગુનો દાખલ કરવા સાથે વિવિધ ટીમો બનાવી તેને ગણતરીના કલાકોમાં ઝડપી લીધો હતો. બનાવ બાદ લીંબડી ડીવાયએસપી વિશાલ રબારી પણ સાયલા આવી પહોંચ્યા હતા અને ભોગ બનનાર પરિવારને સાંત્વના આપવા સાથે મૃતકની લાશને રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે પેનલ પોસ્ટમોર્ટમ માટે ખસેડી હતી. બપોરે પીડિયાભાઈની લાશનું પોસ્ટમોર્ટમ કરાવી કબજો પરિવારને સોંપતા તેની અંતિમ વિધિ માટે લઈ વતનમાં જવા રવાના થયા હતા.
એ અમારો પીદ્યોભાઈ ડીગુડાભાઈ કાન 2-3 સાલથી ભાગ્યું રાખતો હતો.
હા.
તો ત્યાં વાડી કંઈ કામ ધંધો હતો નહીં, તે મારા ભાઈ નેમુકન જોવે આવું કપાસ એમ કરીને આવ્યો હતો.
હા.
તો ત્યાં આવ્યો હતો તો રમદાબેન એ કપડાને એવું ધોતી હતી કૂવે, તો ત્યાં નાવા હારું કપડાં કાઢીને ઊભો હતો. તો ડીગુડો ભાઈ આવ્યો તે કે અહીંયા શું કરે? તો કે કપાસ ધોવા આવ્યો હતો. તો એમ કરીને આવ્યો તો આપણી વાડી કોણ છે એમ કરીને આવીને 2-3 થપ્પડ માર્યા અને કૂવામાં નાખી દીધો. બરોબર.
પોલીસ ફરિયાદ દાખલ કરી તમે?
હા,
શું પોલીસ પાસે શું અપેક્ષા રાખો તમે?
પોલીસ સાહેબ એમ કહે કે અમારા ભાઈ આદિવાસી હતો, આનું ગમે ત્યારે જલ્દી થું અન્યાય હમુન પોલીસવાળા આપે અને એને થપ્પડ માર્યો, રમતાભાઈ હાથ ઝાલ્યો તો બી ઝંઝટી નાહી પડ્યો.
હા. ક્યાં રહેવાનું આપનું?
અમારો MP Madhya Pradesh, ગામ કાલાપાન, ઝાબા જિલ્લો, ચોકી પિટોલ, તહેસીલ અમારે રણાપુર, પોસ્ટ લાગે બડી ડીકર.
આરોપીની ધરપકડ થઈ જાય?
હા, આરોપીને ધરપકડ સાંજે સાંજે થઈ ગઈ.
આરોપીની?
એ બધા, એ બેન હતી, એની ઘરવાળી હતી, બધા હાજરમાં હતા ને એવો ઘટના ઘટી.
હા, બોલો.
એ અમારો ભાઈ હતો પીદ્યાભાઈ આયો વાળા અમોને ઝડપથી અન્યાય અપાવે.